જેસર તાલુકા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી રાણપરડા ખાતે કરવામાં આવી. અધિકારીઓ સહિત ઉપસ્થિત રહ્યા. આજે સ્વતંત્રતા પર્વને લઈને દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જેસર તાલુકા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી રાણપરડા ગામે કરવામાં આવી હતી, જેમાં આગેવાનો, હોદ્દેદારો, મામલતદાર સહિત તાલુકા વિકાસ અધિકારી સહિત જોડાયા હતા અને સ્વતંત્રતા પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં ધ્વજવંદન, વૃક્ષારોપણ સહિત કાર્યક્રમો કરી વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. તેમજ શ્રેષ્ઠીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, તેમજ વિવિધ કામગીરી કરેલું સન્માન કરાયું હતું અને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં પદાધિકારીઓ સહિતે હાજરી આપી હતી. ત્યારે યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં આજે શુક્રવારને બાર કલાકે યાદી જાહેર કરાય છે.
મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા રાષ્ટ્રના ગૌરવપૂર્ણ પર્વ સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે એકઠા થયા છીએ. સૌપ્રથમ આપ સૌને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો એ દિવસ છે જ્યારે અઢીસો વર્ષ.